તિલકવાડા તાલુકાની અલવા પ્રાથમિક શાળામાં આજરોજ નિવૃત્તિ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામની અંદર લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ગામની અંદર ગામ લોકો ભાવુક થઈ એક વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ શાળાની અંદર હું પોતે 17/1/1986માં દાખલ થયો હતો અને ત્યારબાદ 1/7/99માં ફરી આ જ શાળામાં આવ્યો અને આ ગામની અંદર 27 વર્ષ સુધી શિક્ષણ કાર્ય કર્યું. જ્યાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિ અને આ શાળાને એક સુંદર કામગીરી કરી અને શાળાને એક પ્રગતિ તરફ લઈ ગયા અને આ શાળાના બાળકો ભણીને ખૂબ આગળ વધ્યા અને શિક્ષણ કાર્યમાં પણ ખૂબ વધારો થયો. આજે જ્યારે આ વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે ગામના લોકો ખૂબ ભાવુક થયા હતા અને આજે મને પણ પોતે એવું લાગ્યું કે ખરેખર આપણી જે કરેલું કાર્ય છે તે આજે સફળ થયું છે અને આ રીતે આપણે કાર્ય કરીએ ત્યારે ગામ લોકો આપણા સહકારમાં સદાય સાથે હોય છે.
આજે જે કાર્યક્રમ થયો એમાં કોઈક એવું થયું હોય કે તમને પણ એક મનમાં લાગ્યું હોય એવું કંઈક?
ગામ લોકોની જે આંખો ભીની થતી હતી અને ગામ લોકોની આંખો ભીનાશ પરથી આપણને એવું લાગ્યું કે મેં જે કાર્ય કર્યું છે એની મને આજે સફળતા મળી છે.
આપણું નામ?
બારિયા ભઈલાલભાઈ મગનભાઈ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.